તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો? કેમ કે હું પણ મજામાં છું. આજ મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે જવાનું છે મિત્ર કોટડા, અને તમે જોતા રહેજો કે મજા આવશે હજી. અને મમ્મી પપ્પા તો અહીંયા ગયા છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
આજે અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
ન હોય.
તો આજે અમે જઈએ છીએ કોટડા.
જો
I guess you're really good at saying what you mean. Suppress my feelings, 'cause I know what's best for me. Feel short of confidence.
તો હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે કયું કોટડા. ભૂલાઈ જાય મિત્ર, અહીં ઘણી ફેરી આવીએ તો ભૂલાઈ જાય છે. તો આપણે કોટડા પહોંચી ગયા છે. આ અમારા મોટા ભાઈ છે, આ અમારા જીજુ છે, આ અમારા કાકા છે, આ પણ મારા કાકા છે. જો મિત્ર, એ બેન અહીંયા જો અમારા રાકેશભાઈ બેઠા છે અને મેડમ અમારા અહીંયા છે. મેડમ શું કેવું છે?
કાંઈ નહીં, ભોગી ગયા.
પૂગી ગયા છીએ. અને બેન અમારે અહીંયા છે, એક બેન અમારે પાણી પી છે.
આ ભાઈને ગમે ને ઉતારવાની જ પડી હોય.
ને આ અમારા મોટા બેન છે, એમના હમણાં મેરેજ થઈ ગયા છે. એક બેન અમારે અહીંયા બેઠા છે. બેન અમારે દાંતું કાઢે છે થોડા થોડા, બધાને દાંત આવે છે. મસ્ત મજાનું. હવે જવાનું છે અમારે, ક્યાં જવાનું છે આપણે? દરિયામાં જવાનું છે આપણે. ઓલી
મંદિરે જવાનું છે એમ કે મંદિરે જવાનું છે. હજી મંદિરે જવાનું બાકી.
આપણે આમાં ફોટો પડવાનો છે. શું કેવું તાર?
કાંઈ કહેવાનું નથી, જાઓ ફોટા પડાઈ આવો.
ગાઈસ, બધા દર્શન કરી લીધા છે. જો મિત્ર, મિત્ર, આ બેનો અમારે જાવે ભેગ્યું થઈ જાય છે. જાવે ને આનો તો પ્રસાદ દેવાય છે અમારે.
ફોટો લેવો.
આ બધું આવી જાય પછી ન કહેતા.
સામાન તો કેવું લાગે?
એ બધું કથા આવે છે ને.
તો મિત્ર, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને. લો ભાઈ, વરસાદનું વાતાવરણ એવું થઈ ગયું છે ને. લો, શું કહું સાની તમારું આવશે? હું કેવું કાકા તમારું?
આવે ને વરસાદ શું કામ ન આવે?
બસ એમ. ના, અહીંયા મસ્ત મજાની નાની નાની બાઈકો છોકરા હાકે છે. આવો બધું રેકડી ને બેકડી બધું નાખેલું છે. મેડમ અમારે અહીંયા શું કરવા આવ્યા છે? શું કરવાનું છે? વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્ર. અહીંયા જો ગોળ ગુમ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે.
અમાર વાત
અહીંયા પાડે છે ટેટા.
જો મિત્રો, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ પડી ગયો છે મિત્ર, જોઈ શકો છો. શું કેવું તારે પુંજા?
વરસાદ આવે છે.
વરસાદ આવે છે એમ. જ્યાં હવે ફોટા ખીચને આ દરિયો, મસ્ત નજારો છે અહીં, એક નંબર. ખુરશી આમ કરી નાખે એટલે વરસાદ ના પડે.
પાણી આવી ગયું.
કા
પાણી આવી ગયું.
જોઈ લો મિત્ર, છે ને મિત્ર, દરિયા કિનારામાં જો ફોર વ્હીલ પડી છે અમે.
તમારે આવ્યો નતો.
આ જોઈ લો ફોર વ્હીલ મિત્ર. આપણે શું કેવું મેડમ તમારું?
કાંઈ નથી, વરસાદ આવે છે.
મિત્ર, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને મંદિર આમે છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આજે મજા આવશે.
ઓલા ભૂતલા.
હા, હજી ઘોડીનો મસ્ત મજાનો ચીન લેવડાવી દઈએ આપણે, ફોટો એમાં ખીચવાનો છે. નજારો એક નંબર છે મિત્ર, કાંઈ ઘટે નહીં એમ.
એ જાવું.
જઈએ એમ. જો મિત્ર, ભાઈ ઘોડી લઈને આવે. શું કેવું તારે?
નીચે જાવું.
મિત્ર, મેડમને આપણે નીચે જવું છે ને વરસાદ વાતાવરણ એવું છે ને મિત્ર, વરસાદ આવે છે ને પણ કેમેરામાં જરીક અમથા છાંટા લાગી ગયા છે.
ફોટા પાડવા. ફોટા પાડવા જાવું છે. તો ફોટો પાડવા એમ.
ભાઈ જો ભાઈ ફોટા ખીચે, મસ્ત મજાની છત્રી એકદમ ફોર વ્હીલમાં લગાડી. હા મિત્ર, તો મેડમને છે ને મિત્ર આપણે ડોડો ખાવો, તો આપણે હવે ડોડો ખાઈશું.
ઓય, ડોડો નથી ખાવો. મારે નથી ખાવો.
હા યાર, મારે ખાવો એટલે તારે ખાવો જ.
મારે બરફ. મારે બરફ ખાવો.
ચીકણા કોણ કરે? આમાં શું કાઢવાનું છે? વરસાદ આવી ગયો ને મિત્ર, તો જો આવા મજા નહીં આવતી કઈ,
નથી જો.
મજા બગડી ગઈ મિત્ર. વરસાદ આવી ગયો ને મગર મસ્ત મજાનું વાતાવરણ તો વાતાવરણ ચેન્જ થઈ ગયું છે થોડું. જો ભાઈ મિત્ર, આમાં ફોર વ્હીલ ઉપડી છે. આવો એક નજારો છે. વરસાદ આવી ગયો બધે. શું કેવું છે તારે?